દોઢ લાખ પડાવ્યા હતા ત્યારબાદ ફરી સાઠ લાખ રૂપિયાની માંગણી કરી પાંચ લાખ રૂપિયા લેવા માટે ગયા હતા ઇન્સ્ટિટ્યુટ દ્વારા આ બાબતે સારોલી પોલીસને માહિતી આપવામાં આવી પોલીસે રવિ પૂંછડ્યા પ્રીત ચાવડા ધીરેન્દ્ર સોલંકી મિતેશ હડિયા અને તુષાર મકવાણાની ધરપકડ કરી ઉપરાંત અભિષેક ચૌહાણ અને કિશોર સિંહ ડાબીને વોન્ટેડ જાહેર કર્યા સારોલી પોલીસ સ્ટેશનમાં હદ વિસ્તારની અંદર રેડ એન્ડ વ્હાઈટ મલ્ટીમીડિયા એજ્યુકેશન ક્રિએટિવ ડિઝાઇન અને એટિકેટ ઇન્સ્ટિટ્યૂટ આવી ત્રણ ઇન્સ્ટિટ્યુટ આવેલી છે તો આ ઇન્સ્ટિટ્યૂટની અંદર જે છે એ લોકો યુનિવર્સિટી સાથે કોલાબોરેશન કરીને યુનિવર્સિટીના અંદર જે લોકોના એડમિશન હોય એને ત્યાં ભણાવવાની પ્રવૃત્તિ કરતા હતા તો એ રવિ રામજીભાઈ પૂછડીયા ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી આ લોકોના ધ્યાનમાં આવ્યું કે ભાઈ આવા આ લોકો સંસ્થા ચલાવી રહ્યા છે એટલે એ લોકોએ આ આ સંસ્થા વિરુદ્ધમાં અગાઉ એક પ્રેસ કોન્ફરન્સ કરી કે આ જે સંસ્થા છે બોગસ ડિગ્રી યુનિવર્સિટીની આપે છે અને પ્રેસ કોન્ફરન્સ કરીને મીડિયાને પણ બોલાવેલા અને ત્યારબાદ ઇન્સ્ટાગ્રામમાં આ સંસ્થા વિરુદ્ધમાં રીલ્સ બનાવી એનો ખૂબ પ્રચાર પ્રસાર કર્યો અને પછીથી એ લોકોને કીધું કે ભાઈ જો તમે અમને એક કરોડ રૂપિયા નહીં આપો તો તમને દસ વર્ષથી વધુ સજાના ગુનામાં ફિટ કરી દઈશું અને અમારે ખૂબ ઓળખાણ છે અમારા વિવિધ લોકો સાથે ફોટા છે એમ કરી અને એ લોકો પાસે એક કરોડની ખંડણી માગી ત્યારબાદ રકજકને અંતે સાઠ લાખ રૂપિયા આપવાનું નક્કી થયું અને એક લાખ પચાસ હજાર રૂપિયા અગાઉ એ લોકોએ બળજબરીથી કઢાવી લીધા અને ત્યારબાદ વીસ બે બે હજાર પચીસના રોજ બીજા પાંચ લાખ જ્યારે લેવા આવ્યા હતા ત્યારે આ લોકો પકડાઈ ગયા એમાં પકડાયેલા જે આરોપીઓ છે એના નામ છે રવિ રામજીભાઈ પૂછડિયા પ્રીત ચાવડા ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી મિતેશ ધીરુભાઈ અડિયા તથા તુષાર ગોપાલભાઈ મકવાણા આ પાંચ આરોપીઓ પકડાયેલ છે આ ઉપરાંત બે આરોપીઓ જે છે આ ટોળકીના જે છે એ પકડવાના બાકી છે એમનું નામ છે અભિષેક ચૌહાણ અને કિશોરસિંહ ડાભી પ્રારંભિક જે અમને માહિતી મળી છે ને જે એ લોકોએ અગાઉ પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે આ લોકોએ પોતે એનએસયુઆઈના કાર્યકરો હોય એવું એમની ઓળખાણ આપી હતી અને એના પ્રમુખ તરીકે ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી પોતે છે એવું તેઓ જણાવતા હતા આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો ટી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત